પપ્પાથી ડરતા હતા, દાદાથી ડરતા હતા, કાકાથી. આપણે પહેલા આપણા મા બાપથી ડર્યા, હવે આપણે આપણા સંતાનોથી ડરીએ છીએ. કારણ કે એને સહેજ કંઈક કયો એટલે બાયણું બંધ કરી દઈએ. એટલે તરત મમ્મી એમ કે તમને કોણે કીધું તો આને ખીજાવાનું, જો આણે બાયણું કંઈક કરી લે તો, કંઈક કરી લે એવા ડરમાં ને ડરમાં આપણે એને કંઈ કહેતા જ નથી. કારણ કે કહેવાય નહીં, કંઈ કહીએ તો આવું થાય. પણ ક્યારેય એવો વિચાર સમજાણો છે કે આ પેઢી થઈ કેમ ગઈ? અત્યારે આપણે બધાને એક ફરિયાદ છે કે બાળકો જિદ્દી બહુ છે, બહુ જ બાળકો જિદ્દી છે. ક્યારેય આપણે વિચાર્યું ખરું કે બાળકો જિદ્દી થયા શું કામ? એના બહુ બધા કારણોમાં મૂળમાં જશું ને તો આપણે જ છીએ. લોકો એવું માને છે કે અત્યારે બધા જ એવું કહે છે, શિક્ષકો એવું કહે, સંસ્થાઓ એવું કહે, સમાજ એવું કે બાળકને સમજી જાઓ, બાળકને સમજી જાઓ. બાળકને સમજવાનું ન હોય, બાળકને પ્રેમ કરવાનો હોય. પ્રેમ કરતા જાઓ ને સમજતા જાઓ અને ઓળખતા જાઓ. જે વ્યક્તિને તમે સમજી લ્યો તો સમજ્યા પછી ખબર પડે કે આને રહી નહીં શકાય. એટલે એને પ્રેમ કરતા જાઓ તો તમને સમજવાની મજા આવે, તમને ઓળખાતા જાય, તમે ખુલતા જાઓ. એટલે બાળકને સમજવા કરતાં એને બિનશરતી પ્રેમ. જો આ આખી સભ્યતાને એક વહાણ એવું છે કે જેમાંથી બાળકને બચાવી શકાય એમ નથી. તમારે એને ફોન આપવો જ. અત્યાર સુધી કોરોના પહેલાં આપણે બધાને એવું કહેતા હતા કે બાળકને ફોન નહીં આપવાનો, ફોન નહીં આપવાનો, ફોન નહીં આપવાનો. અને કોરોના દરમિયાન અમે બધા એવા શિક્ષકોએ કીધું બાળકને ફોન આપજો, અમે ત્રણ વાગે આવશું ઓનલાઈન. જેની ના પાડી હતી એના આધારે અમે તમને મૂકી દેવા પડ્યા, જેનાથી દૂર લઈ જવા પડ્યા એમાં તમને પ્રવેશી જવા પડ્યું. અને હવે પાછા અમે બધા કહીએ છીએ ફોનથી દૂર કરો, ફોન. અરે બે વર્ષના એવા થઈ ગયા. અને બીજું એમાં ભૂલ ક્યાં થઈ ખબર છે? કે અત્યારે છ મહિનાનું, બાર મહિનાનું બાળક, દોઢ વર્ષનું બાળક મોબાઈલ અડે ને અને એમાંથી કંઈક એને આવડી જાય. એટલે આપણા ઘરે મહેમાન આવે ને તો આપણે એમ કે એટલું હોશિયાર છે ને, હજી દોઢ વર્ષનું છે ને, તમે વાત માનશો મને નથી ખબર કે Youtube ખોલાય, એને ખબર છે Youtube કેમ ખોલાય. પછી બે ત્રણ વર્ષનું બાળક હોય, મને ગમે એવા પાસવર્ડ બદલી નાખો તો હારણ ખબર જ પડી જાય, લે પાસવર્ડની કેમ ખબર પડી જતી હશે, એટલો હોશિયાર છે. એટલે બાળકના મનમાં એવું થઈ જાય કે હોશિયાર હોવું એટલે શું? તો કે મોબાઈલ ઓપરેટ કરતા આવડતો હોય તો તમે હોશિયાર. કારણ કે તમે જાહેરમાં વખાણ કઈ વસ્તુના કર્યા? મોબાઈલને લઈને. તમે ક્યારે એવા વખાણ ન કર્યા કે સવારે ઉઠીને એટલું કોઈ દિવસ રડે નહીં, સ્માઇલ સાથે ઊભું થાય, એના તમે વખાણ ન કર્યા? કારણ કે અત્યારે તો આપણે આખી પેઢી કઈ પ્રકારની છે કે વખાણ કરો એ મજાના.
અત્યારે અહીંયા જે દસ પંદર દીકરીઓએ સરસ મજાનું નાટક કર્યું ને, એ નાટક જોઈને અથવા ઓલો સરસ મજાનો દીકરો બે મિનિટ બોલી ગયો, એ બધું આપણે સાંભળ્યું નથી, માત્ર જોયું છે. ઘરે જઈને આપણે શું કરવાનું છે? જોયું ઓલો કેવું બોલતો તો, આમ હોય. તરત આપણે છાપામાં કોઈ પણનો મોટો ફોટો જોઈએ જ ને એટલે આપણે તરત આપણા છોકરાને એમ કહીએ છીએ, જો એના પપ્પા શું કરતા હતા, બોર્ડમાં પહેલો આવ્યો, જો આણે શું કર્યું હતું, આના જેવા થવાય, આના જેવા થવાય, આના જેવા થવાય. ફોર્બ્સની યાદીમાં મુકેશભાઈ અંબાણી આજે પહેલા નંબર. તમારા છોકરાએ કોઈ દી આવીને તમને કીધું કે જોવો આવા પપ્પા હોય? કીધું? ક્યારેય કોઈ છોકરાએ તમને આવીને એમ કીધું? તમે માર્કશીટ જોઈને ચોક્કસ એવું કહો છો કે આવું આવું બનાય, આવું બનાય. તમારા છોકરાએ કોઈ દિવસ બીજાની પાસબુક લાવીને એમ કીધું કે જો પપ્પા આને કહેવાય પાસબુક, આંકડા તો જુઓ? આજ સુધી કોઈ દિવસ કીધું? કોઈ છોકરાએ પોતાની મમ્મીને એમ કીધું કે તું દીપિકા પાદુકોણ થાય તો જ આપણે ગરમ રોટલી ખાવી, બાકી ખાવી જ નથી, કીધું? તમે સતત એને એમ કહ્યું હાઈટ વધારે, હાઈટ વધારે, હાઈટ વધારે, બોડી બનાવો, બોડી બનાવો. તમારા સંતાને ક્યારેય તમારા બોડી ઉપર એક વાક્ય કીધું જ તમને? તમને ક્યારેય એણે કોઈ ફરિયાદ તમારા માટેની કરી જ? એની ફરિયાદો બે ત્રણ હોય કે તમે ખીજાયા જ કરો છો, તમે ટોક્યા જ કરો છો, તમે મને રોક્યા જ કરો છો.